ત્યારે ધારાસભ્યને શરમ નથી આવતી, એ સાંસદને શરમ નથી આવતી? કયા વિકાસની વાતો કરવા માટે રથો લઈને ફરે છે? 30 વર્ષથી તમારી સરકાર છે, માત્ર ભય, ભ્રમ અને ભ્રષ્ટાચાર અમારા લોકોને જોવા મળ્યો છે. આજે અમારા દાહોદમાં લોકોને રોજગારી નથી અને દેશના વડા
તો હાલો દોસ્તો, Jay Aadivasi, Jay Johar, કેમ છો? ઘણા દિવસથી આજે આપણે વિડીયો બનાવીએ છીએ અને લગભગ બહુ સમય થઈ ગયો છે, તો આજે આપણે ખાસ વિડીયો બનાવવાના છે. વિડીયો તમે એન્ડ સુધી જોજો મિત્રો, આ વિડીયોમાં તમને ખબર પડશે અને જેને બી ખબર પડે એ મને કમેન્ટમાં જણાવજો કે આની વાતનો આનો શું થાય છે. તો ચાલો ફટાફટ આપણે મોડું ના કરીએ અને સ્ટાર્ટ કરીએ. અને ચાલુ જોતા પહેલાં તમે ચેનલ ઉપર પહેલી વાર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો ચાલો ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવા વિશે શું વાત કહે છે તો ચાલો જોવો.
ચૈતર વસાવા બધે કેમ પહોંચી જાય છે? આ વિસ્તારોમાં વર્ષો સુધી નકલી કચેરીઓ ખોલી આદિવાસી સમાજના વિકાસ માટે જે પૈસા સરકારમાંથી આવતા હતા એ ભાજપવાળા ખાઈ ગયા. બધુંય મિલીભગતથી ચાલતું હતું. ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ભાગબટાઈ કરી આદિવાસી સમાજના અધિકારોના પૈસા ખાઈ જતા હતા. એને રોકવા વાળું, ટોકવા વાળું કોઈ નહોતું. તો ભાજપની મજા આવતી હતી, કોંગ્રેસની મજા આવતી હતી. પણ જેવા ચૈતર વસાવા આવ્યા અને ભાંડા ફૂટવા લાગ્યા તો હાહાકાર મચી ગયો કે આને જલ્દી જેલમાં પૂરો. જો આને જેલમાં નહીં પૂરો તો આ બધો ભાંડો ફોડશે. દોસ્તો, મનરેગા કૌભાંડ 2500 કરોડ રૂપિયા આદિવાસી સમાજના ખાઈ ગયા. કરોડો રૂપિયા એક તરફ ગરીબ પરિવારમાંથી આવતો વ્યક્તિ હોય, ભણવું હોય, નોકરી જોતી હોય, કંઈક નાનો મોટો ધંધો કરવો હોય, એની પાસે મૂડી નથી.
તો મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયાએ બહુ સારી વાત કરી છે, બિલકુલ મસ્ત વાત કરી છે. તો જ્યારે કોંગ્રેસ અને ભાજપ જ્યારે સરકારી લાભ કોઈ બી આવતો ત્યારે ભાજપ અને કોંગ્રેસ મિલીભગતમાં ચાલતું હતું તો ખાઈ જતા હતા, એને રોકવાવાળું કોઈ હતું નહોતું. એટલે જ્યારે ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય આવ્યા તો એમને ખબર પડી કે આ બધું રોકે છે, તો જલ્દીથી એમને જેલમાં પૂરવામાં આવે છે. એમને જેલમાં ના પૂરીએ ત્યાં સુધી આપણને કશું મળે નહીં. તો ગોપાલ ઇટાલિયાએ આવી વાત કરી છે, તો બિલકુલ સાચી વાત છે. તો ચાલો આપણે બીજી ક્લિપો જોઈએ.
હજુ હું ફરીથી બોલું કે જો આવતીકાલે કે 2 દિવસ સાંજ સુધીમાં ગુજરાતના તમામ ખેડૂતોના ખાતામાં ભાજપ 50-50 હજાર રૂપિયા પર હેક્ટર નાખશે તો હું ઉઘાડા પગે અહીંથી હાલી અને મુખ્યમંત્રીનો આભાર માનવા જઈશ. અમદાવાદથી હાલીને વિધાનસભા જઈશ જો 50,000 એક હેક્ટરના ખેડૂતોના ખાતામાં નાખે તો.
તો મિત્રો, આ ક્લિપમાં ગોપાલ ઇટાલિયાનું એમ કહેવું છે કે ભાજપવાળા જે ભાઈ છે એ ખેડૂતોના ખાતામાં 50,000 રૂપિયા નાખશે તો હું ઉઘાડા પગે મુખ્યમંત્રીને મળવા જઈશ એવું કહે છે. તો ચાલો જોઈએ બીજી ક્લિપ.
પણ એ લોકોને મેં કીધું, જો 15 તારીખે તમારો ટાર્ગેટ ચૈતર વસાવાને મોદી સાહેબના હસ્તે જોડવાનો હશે તો મારો પણ ટાર્ગેટ છે આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણી સુધીમાં 1 લાખ ભાજપના કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડી દઈશું. 1 લાખ કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડીશું અને આ વિસ્તારોમાં પરિવર્તન લાવીશું. તૈયાર છો બધા? તૈયાર છો બધા?
આપણો આદિવાસી સમાજ હાથમાં પોટલા અને હાથમાં છોકરા લઈને બહાર મજૂરી કરવા જાય છે ત્યારે એમ આ એવું કહે છે ચૈતરભાઈ વસાવા. તો આપણા દાહોદ જિલ્લાના ધારાસભ્ય કોઈ રોજગારી કે કોઈ એવું કામ નથી કરતા એમ કહેવા માંગે છે. તો ચૈતરભાઈ વસાવાની વાત બિલકુલ બરાબર છે. તો વિડીયોમાં તમે એન્ડ સુધી જોતા રહેજો. તો ચલો જોઈએ બીજી ક્લિપ.
અને આજે જ્યારે અમારો સમાજ હાથમાં પોટલા, હાથમાં છોકરા અને બે ટકના રોટલા માટે આજે અમારે શહેરોમાં જવું પડે છે, ત્યારે ધારાસભ્યને શરમ નથી આવતી, એ સાંસદને શરમ નથી આવતી? કયા વિકાસની વાતો કરવા માટે રથો લઈને ફરે છે? 30 વર્ષથી તમારી સરકાર છે, માત્ર ભય, ભ્રમ અને ભ્રષ્ટાચાર અમારા લોકોને જોવા મળ્યો છે. આજે અમારા દાહોદમાં લોકોને રોજગારી નથી અને દેશના વડા
પણ હવે મોદીજી આવવાના તો લોકો ક્યાંથી લાવવાના, એના ટેન્શનમાં લોકોએ મારો અને નરેન્દ્રભાઈ મોદીજીનો ફોટો સાથે રાખીને એવું પ્રચાર કરે છે ડેડિયાપાડામાં કે 15 તારીખે મોદીજીના હાથે ચૈતરભાઈ વસાવા ભાજપમાં જોડાવાના છે અને બધા આવી જજો એમ કરીને પ્રચાર કરે છે. બોલો, તમે બી મીડિયા જોઈ હશે અને તમને તો ખબર છે, વડાપ્રધાનનો કાર્યક્રમ હોય કેવડિયામાં થાય એટલે 5000 તો પોલીસ જ આવે છે. આવે છે કે નથી આવતી? તલાટીઓ, ગ્રામ સેવકો, આશા વર્કરો, આંગણવાડીઓ, સખી મંડળો, મનરેગા વાળા, આવાસ વાળા, જંગલ ખાતા વાળા, એ બીજા 5000 આવી જાય છે. આમ તેમ કદાચ કોઈને રોજ આપીશું, બસમાં બેસી જજો, મારી શરમ રાખજો, બસ ખાલી નહીં જવી જોઈએ એમ કરીને હાથ જોડી જોડીને કદાચ બસોમાં ભરીને લાવે તો થોડા ઘણા લોકો જશે.
તો મિત્રો, આ બે ક્લિપો તમે જોવી, બે નહીં પાંચ કે પાંચ ક્લિપો આપણે નાખી હતી, તો તમે જોવી તો તમને આમાં શું જાણકારી મળે અને જેને બી ખબર હોય મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને આ અમુક લોકો ચૈતરભાઈ વસાવાને અને મોદી સાહેબના ફોટા મૂકી અને વિડીયા બનાવે છે, એમાં આનું આમ થાય, આનું એમ થાય એવી વાતો બધા કરે છે. પણ જે થશે એ પાછળના ભાગમાં વીડિયો આવશે એમાં તમને જણાઈ જશે. તો તમને વીડિયો અમારો કેવો લાગ્યો અમને કમેન્ટ બોક્સમાં જણાવજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, કારણ કે વીડિયો બનાવવામાં બહુ મહેનત પડે છે. વીડિયો બનાવવામાં મહેનત નથી પડતી, પણ વીડિયો એડિટિંગ કરવામાં બહુ ટાઈમ થાય છે. પછી એમનું બધું બનાવવામાં બહુ ટાઈમ લાગી જાય છે. તો બસ મિત્રો, પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને છેલ્લે છેલ્લે હાઈપ કરવાનું ભૂલતા નહીં અને 10,000 સબસ્ક્રાઈબ પ્લીઝ તમે કરાવજો અને કરતા જાજો. તો ચાલો, Jay Aadivasi, Jay Johar.